નમસ્કાર ખેડૂત મિત્રો, આજે સવાર સવારમાં અમારા એરંડાની વિઝિટ મારી. અમારા એરંડા જોયા તો એરંડા બહુ સરસ છે. તો અમારા એરંડા વિશે તમારું શું કહેવું છે તો તમે જણાવજો. એરંડાને પાણી જે આપ્યું નથી, પાણી આપવાનું છે. હવે એરંડા તૈયાર થઈ ગયા છે. તો એરંડા એકદમ લીલાછમ અને હાઇટ બી સારી છે. જોરદાર અમારા એરંડા છે, આપ જોઈ શકો છો. ખેડૂત ભાઈઓ, કોમેન્ટમાં જણાવજો કેવા એરંડા છે. જય માતાજી.